નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા વોર્ડ નંબર ત્રણ પીઠાફળિયા વિસ્તારમાં તંત્ર દ્વારા નાળા નાખવાની કામગીરી પૂર્ણ કરાઈ છે. અગાઉ સ્થાનિક વિસ્તારના રહીશોને અવરજવર માટે પેવર બ્લોકના રસ્તાની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ હતી. નાળા નાખવાની કામગીરી પૂર્ણ કરાયા બાદ તંત્ર દ્વારા હંગામી ધોરણે સ્થાનિક વિસ્તારના રહીશોને અવરજવર કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી, પરંતુ સુવિધાના બદલે સ્થાનિક વિસ્તારના લોકો દુવિધા અનુભવી રહ્યા છે. તંત્ર દ્વારા જીએસબી નાખી રોલિંગ કરી સ્થાનિક વિસ્તારના લોકો અવરજવર કરી શકે તે માટે વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી, પરંતુ ભારે માલવાહક વાહનોની અવરજવરને કારણે કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કીચડને કારણે રિક્ષા કે અન્ય વાહનો અંદર જઈ શકતા ન હોય, જેને કારણે સાયકલ અને મોટરસાયકલ ઉપર સ્થાનિક વિસ્તારના રહીશોએ અવરજવર કરવું પડી રહ્યું છે.
ये रास्ता खराब होने के कारण यहाँ को मरीज लोगों को बेचारों को साइकिल से बैठा करके निकाला।
બે દિવસના વિરામ બાદ ઉમરગામ તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં મેઘરાજાએ ફરી ધમધમાટી બોલાવી છે. આજે સોમવારના રોજ ઉમરગામ તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન ખાતાની આગાહીને ધ્યાને લઈ તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. જિલ્લામાં ધરમપુર, કપરાડા, વલસાડ, વાપી સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉમરગામ તાલુકામાં સવારે છ થી દસ કલાક દરમિયાન એકતાલીસ મિલીમીટર એટલે કે દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ઉમરગામ તાલુકામાં સિઝનનો કુલ વરસાદ સોળસો પચાસ મિલીમીટર નોંધાયો છે. વલસાડ જિલ્લાના કપરાડા વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદને કારણે મુખ્ય માર્ગો તેમજ કોઝવે ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા. કપરાડા તાલુકાના કેતકી ગામ નજીક ગોટવા નદીના પાણી કોઝવે પર ફરી વળતા બંને તરફ વાહન વ્યવહાર ખોરવાયો હતો. કોઝવે પર પાણી ફરી વળતા કામકાજ અર્થે નીકળેલા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. દમણમાં ત્રણ જેટલા વ્યક્તિઓએ નશાની હાલતમાં પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હતી. સુરતના ત્રણ જેટલા વ્યક્તિઓ રોંગ સાઈડ પર પૂર ઝડપે વાહન લઈને પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન પોલીસે રોકી તપાસ હાથ ધરી હતી. પૂછપરછ દરમિયાન ત્રણેય વ્યક્તિઓએ પોલીસ સાથે ગેરવર્તણૂક કરી ઝપાઝપી કરતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દિલ્હી સંસદ ભવનમાં ચાલી રહેલા લોકસભા સત્રમાં દાદરાનગર હવેલીના સાંસદ કલાબેન ડેલકરે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવને વિધાનસભા મળે તેમજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની છીનવાઈ ગયેલી સત્તા પરત મળે તે માટેની રજૂઆત કરી હતી. સાંસદ કલાબેન ડેલકરની રજૂઆત સંદર્ભે દમણ દીવના અપક્ષ સાંસદ ઉમેશભાઈ પટેલે પણ આ માંગ અંગે લેખિત રજૂઆત કરવા સાથે કલાબેન ડેલકરની રજૂઆતને સમર્થન આપ્યું હતું.
Kalaben Mohanbhai Delkar
माननीय स्पीकर महोदय, आपने मुझे बोलने का मौका दिया, इसके लिए आपका बहुत बहुत धन्यवाद। मैं केंद्र शासित प्रदेश दादरा नगर हवेली के बारे में बताना चाहती हूँ। मेरा प्रदेश आदिवासी बाहुल्य प्रदेश है। प्रदेश में पंचायती राज होने के बावजूद यहाँ जिला पंचायत, पंचायत एवं नगर पालिका में अधिकार ना होने की वजह से आज भी प्रदेश की जनता मूलभूत सुविधा जैसी अच्छी सड़कें, स्वच्छ पीने का पानी, सस्ती बिजली, अच्छी शिक्षा एवं रोजगार से वंचित है। महोदय, भारत सरकार की सभी स्कीम्स प्रदेश की जनता को घर घर तक पहुंचे, साथ ही जनता को उनका हक और अधिकार मिले और विश्व के सबसे बड़े लोकतांत्रिक देश में हमारे प्रदेश को भी लोकतांत्रिक प्रक्रिया से जोड़ने के लिए पूर्ण असेंबली दी जाए। इस संदर्भ में दो हज़ार चौदह महामहिम उपराष्ट्रपति जी ने अध्यक्षता में और स्टैंडिंग कमेटी ने भी दोनों प्रदेश को पूर्ण विधानसभा देने की सिफारिश की थी।
ओके।
यह विषय मैंने दो हज़ार इक्कीस एवं दो हज़ार उन्नीस में तत्कालीन सांसद मोहन भाई डेलकर जी ने भी इस सदन में रखा। यह मुद्दा तीसरी बार आपके सामने रख रही हूँ। महोदय, मैं आपके माध्यम से महामहिम राष्ट्रपति जी एवं भारत सरकार से नम्र निवेदन करती हूँ कि इस विषय को गंभीरतापूर्वक लेकर इस विषय पर उचित कार्यवाही की जाए और दादरा नगर हवेली एवं दमन दीव पूर्ण असेंबली दी जाने की दिशा में कार्य शुरू करने की कृपा करें।
क्यों? अनूप।
महोदय, जब तक असेंबली का गठन ना हो जाए तब तक सभी स्वराज संस्था को पूर्ण अधिकार दिए जाए।
દાદરાનગર હવેલી સાંસદ કલાબેન ડેલકરની રજૂઆત સંદર્ભે સ્થાનિક વિસ્તારના આગેવાનોએ પ્રતિક્રિયા આપી હતી.
મારું નામ પ્રભુભાઈ ટોકિયા, હું એઝ અ કોંગ્રેસ લીડર અહીંયા પર હું કન્વીનર છું. જ્યારે દસ વર્ષથી અમારે પંચાયતી રાજના પાવર નથી આપવામાં આવતા, તો વિધાનસભાની કે એસેમ્બલી તો વાત જ નથી આવતી. અને અમને વિધાનસભા કે એસેમ્બલી અમને કોઈ જરૂર નથી. અમારું દાદરાનગર હવેલી છૂટું કરવામાં આવે, અમારું ઇન્ડિપેન્ડન્ટ જે અમારું વહીવટતંત્ર હતું, અમારા માટે પ્રશાસક મહોદય હતા અને જે કંઈક ચાલતું હતું જૂની વ્યવસ્થા, અમારા જે બે હજાર વીસ પહેલાં જે ચાલતું હતું એ વ્યવસ્થામાં દાદરાનગર હવેલી રહેવું જોઈએ, જેથી કરીને આજની ડેટમાં દાદરા નગર હવેલીની જનતાના તમામ હક અધિકારથી લઈને રોડથી લઈને પાણીથી લઈને દરેક સમસ્યાઓ આજે એટલી બધી થઈ ગયેલી છે કે આ રોડ, લાઇટ અને પાણીની સમસ્યાઓને આજે આંદોલન કરવાની વાત કરવા પડે છે. હાલમાં જ અમે ચીમકી આપી છે. ત્રણ.
मेरा नाम पिंकी खिमनानी है। मैं दादरा नगर हवेली में पच्चीस साल फैक्ट्री चला चुकी हूँ। मैं मूलतः बम्बई मुंबई की निवासी हूँ और मेरी लैपटॉप बैग्स और कैमरा बैग्स की फैक्ट्री है। मेरे विचार में भी यहाँ विधानसभा होनी चाहिए, क्योंकि देखिए ये हमारी कर्मभूमि है और दादरा नगर हवेली का विकास, प्रधानमंत्री जी की सारी योजनाएं कहते हैं ना, एक एक आदिवासी तक, जन जन तक पहुंचनी चाहिए और उनको हर सुविधा मिलनी चाहिए। इस हिसाब से मेरी भी यही राय है कि विधानसभा होनी चाहिए। विधानसभा हो जाती है तो इस प्रदेश का बहुत।
તો ભાજપના એમપી તરીકે એમણે એમની પાર્ટીને કન્વિન્સ કરીને સરકારને બિલ લાવવા માટે કહેવું જોઈએ, તો એમાં ગંભીરતા કહેવાય. આ ફક્ત મન બહેલાવાની વાતોથી લોકોને તમે કંઈક આપી શકવાના નથી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.